નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. આજે આપણે ભવિષ્યવાણી વિશે વાત કરીશું. આમ તો આજના મોડર્ન જમાનામાં આવી બધી વાતો ઉપર લોકો વધારે વિશ્વાસ નથી કરતા, પરંતુ હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર કલયુગની શરૂઆત પહેલાં જ એના વિશે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરવામાં આવી હતી, જે આજે અમે તમને જણાવવાના છીએ અને એના અનુસાર આપણું ભવિષ્ય વિચિત્ર છે. તો ચાલો જાણીએ આ ભવિષ્યવાણીઓમાં શું છે ખાસ. મિત્રો, આજના આ માનવને ભવિષ્ય વિશે ઘણા બધા પ્રશ્નો થાય છે. માનવને એવા પ્રશ્નો થાય છે કે કેવું હશે આપણું ભવિષ્ય, કેવો હશે કાળ, કળિયુગમાં લોકોનું વર્તન કેવું હશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આ બધી વાતો વિશે જે શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યું છે એ આજના આ વિડીયોમાં જણાવશું. માટે આજના આ વિડીયોને અંત સુધી જોવા માટે ખાસ વિનંતી. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, તમારો એક લાઇક અમને આવા જ રસપ્રદ વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજના આ વિડીયોના અંતમાં તમને એ પણ ખબર પડી જશે કે માણસ કેવું વર્તન કરશે, જેથી આજના આ વિડીયોને અંત સુધી જોવા ખાસ વિનંતી. જ્યારે આપણી સૃષ્ટિની રચના થઈ હતી તે સમયથી કુલ 4 યુગ આવ્યા છે. પહેલાં સતયુગ, પછી ત્રેતાયુગ, પછી દ્વાપર યુગ અને છેલ્લે આવે છે કલયુગ. પહેલાં 3 તો સમાપ્ત થઈ ગયા છે અને કલયુગ હાલમાં શરૂ છે. અને દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણનું ધરતી ઉપરથી વૈકુંઠમાં પાછા ફરવું એ જ કલયુગની શરૂઆત માનવામાં આવે છે. કલયુગની સમાપ્તિના સમયે ભગવાન તેનો અંત પ્રલયના રૂપમાં કરવાના છે અને ત્યારબાદ નવી સૃષ્ટિની શરૂઆત થવાની છે. આજના આ વિડીયોમાં તમે જે પણ વાતો જાણશો તેમાંથી અમુક વાતો હાલમાં તમને થતી જોવા મળશે અને અમુક આવનારા સમયમાં થશે. એના વિશે સૌથી પહેલાં તો મહર્ષિ વ્યાસજી જણાવે છે કે કલયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રનું લોકો ખોટું અર્થઘટન કરીને લોકોનું શોષણ કરશે. આશ્રમ અને ગુરુકુળ જેવી કોઈ પણ વસ્તુ અથવા જગ્યા જોવા નહીં મળે અને વેદોનું કોઈ પાલન નહીં કરે. કલયુગમાં લગ્નને ધર્મ નહીં માનવામાં આવે, એટલા માટે છૂટાછેડાનું પ્રમાણ પણ વધતું જાય છે. આજના આ સમયમાં જે વર્ણ વ્યવસ્થા છે એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, લોકો તેનું ખોટું અર્થઘટન કરી રહ્યા છે અને આજના સમયમાં ગુરુકુળ કે પછી આશ્રમ જેવી કોઈ પણ જગ્યા નથી રહી અને આજના આ સમયમાં વેદોનું પણ પાલન નથી થતું. તેમજ શિષ્ય ગુરુનો આદર નહીં કરે, પુત્ર તેનું પુત્ર ધર્મનું પાલન નહીં કરે, એટલા માટે આટલા બધા વૃદ્ધાશ્રમ ખોલવામાં આવે છે. કલયુગમાં કોઈ પણ વ્યક્તિ કેટલા પણ ઊંચા કુળમાં કેમ જન્મ્યો ન હોય, પણ જે શક્તિશાળી અને પૈસાવાળા હશે તેને જ રાજા માનવામાં આવશે અને તમામ કોમના લોકો પોતાની કન્યાઓને વેચીને પોતાનું ભરણ પોષણ કરશે. આ બધું આજના સમયમાં સાચું પડી રહ્યું છે. આજના સમયમાં ઘણા બધા વૃદ્ધાશ્રમો પણ ખોલવામાં આવ્યા છે અને કલયુગમાં કોઈ પણ વ્યક્તિ ઊંચા કુળમાં કેમ જન્મ ન હોય, પણ જેની પાસે શક્તિ છે અને પૈસા છે તેને જ રાજા ગણવામાં આવે છે. મહર્ષિ વ્યાસજી આગળ જણાવે છે કે કલયુગમાં લોકો પોતાની શ્રદ્ધાથી અનુષ્ઠાન કરશે, જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને ધર્મ માનવામાં આવશે અને થોડા એવા પૈસાના લીધે લોકોના મનમાં ખૂબ જ અભિમાન આવી જશે. સ્ત્રીઓમાં પણ પોતાના વાળને લીધે, જે તેમની સુંદરતા છે તેમના લીધે અભિમાન આવી જશે અને સોનું, ચાંદી અને હીરાનો વિનાશ થઈ જશે, જેને લીધે સ્ત્રીઓ પોતાના વાળથી જ પોતાનો સંપૂર્ણ શણગાર કરશે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે કલયુગમાં સ્ત્રીઓ માત્ર પૈસાદાર વ્યક્તિને જ પોતાના પતિ માનશે અને ગરીબ પતિને છોડી દેશે. જે પુરુષ વધુ પૈસા આપશે તેને સ્ત્રી પોતાનો પતિ બનાવી લેશે. મોટાભાગના પૈસા ઘર બનાવવામાં જ પૂરા થઈ જશે, તેને કારણે દાન પુણ્યનું કામ પણ નહીં થાય અને સંપૂર્ણ પૃથ્વી ધનના સંગ્રહ ઉપર ટકી રહેશે. મોટાભાગના પૈસા મનોરંજનમાં જ ખર્ચ થઈ જશે, આથી કોઈ ધર્મ કર્મનું કામ પણ નહીં કરે. આજના આ સમયમાં લોકો પોતાની શ્રદ્ધાથી અનુષ્ઠાન તો કરે છે, જેમાં પૈસા, ઉપવાસ અને મહેનતને જ ધર્મ માનવામાં આવે છે. અને મિત્રો, થોડા એવા પૈસાઓના લીધે લોકોના મનમાં ખૂબ જ અભિમાન પણ આવી જાય છે અને સ્ત્રીઓ પોતાના વાળને પોતાનું અભિમાન સમજે છે. અને આજના આ સમયમાં સોના, ચાંદી અને હીરા જેવી વસ્તુઓનો તો વિનાશ થઈ ગયો છે, એટલે કે આ બધી વસ્તુઓ લુપ્ત થઈ ગઈ છે. અને આજની જે સ્ત્રીઓ છે એ પોતાના વાળથી જ પોતાનો શણગાર કરે છે. અને જો કલયુગની સ્ત્રીઓની વધારે વાત કરીએ તો કલયુગની સ્ત્રીઓ માત્ર પૈસાદાર વ્યક્તિને જ પોતાના પતિ માને છે અને જે ગરીબ પતિ હોય છે તેને તરછોડીને છોડી જાય છે. આજના આ સમયમાં કોઈની પણ લાગણી કરતાં પૈસાને વધુ માન આપવામાં આવે છે અને આજના આ સમયમાં પૈસાને જ ભગવાન માનવામાં આવે છે. જેમની પાસે પૈસા વધારે હોય છે લોકો તેમને માનથી બોલાવે છે અને જે લોકો ગરીબ છે તેને લોકો તરછોડી દે છે અથવા તેનું અપમાન કરીને તેને બોલાવતા પણ નથી. અને મિત્રો, આજના આ સમયમાં મનોરંજનના સાધનો એટલા બધા વિકસી ગયા છે કે જેના માટે ઘણા બધા પૈસા ખર્ચ કરવા પડે છે. પણ મિત્રો, તમે બધા જાણો જ છો કે મોટા ભાગના લોકો મનોરંજનના આ સાધનો ઉપર ઘણા બધા પૈસા ખર્ચ કરે છે. આથી જ કોઈ લોકો ધર્મ અને કર્મના કામ પણ નથી કરતા અને ઘણા બધા પૈસાનો વ્યય પોતાના મનોરંજન માટે કરે છે. તમને જેમ આગળ કહ્યું હતું કે આજના આ સમયમાં ઘણી બધી એવી વાતો અમે જણાવીશું જે સાચી પડી રહી છે. તો મિત્રો, આ બધી વાતો છે જે આજના આ સમયમાં સાચી પડી રહી છે.
અને મિત્રો, આજના આ સમયને લગતી ઘણી બધી ભવિષ્યવાણીઓ ઘણા બધા વર્ષો પહેલાં કરવામાં આવી હતી, જે આજે સાચી પડી છે. મિત્રો, કલયુગની જે સ્ત્રીઓ છે એ પોતાની પસંદ પ્રમાણે જ આચરણ કરશે અને ભોગવિલાસમાં તેમનું મન લાગેલું રહેશે. જે લોકો અનીતિથી પૈસા કમાશે તેની ઉપર જ સ્ત્રીઓનું મન લાગેલું રહેશે. હવે મિત્રો, કલયુગની એવી ભવિષ્યવાણીઓ તમને જણાવીએ જે આવનાર સમયમાં થશે. કલયુગ વિશે થયેલી ભવિષ્યવાણીઓમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે કલયુગમાં પૂર અને સૂકા દુષ્કાળ જેવી પરિસ્થિતિઓ ઊભી થતી રહેશે. માણસનું ધ્યાન આકાશ તરફ જ લાગેલું રહેશે. ભીષણ કલયુગમાં વરસાદ ન થવાને કારણે ખાવા પીવાની કોઈ પણ વસ્તુ નહીં રહે. એ કારણે ઘણા બધા લોકો તપસ્વીઓની જેમ ફળ ફૂલ ખાઈને પોતાનું જીવન વ્યતીત કરશે. તો ઘણા લોકો એવા હશે જે પોતાની જીવન નિર્વાહ ન થયું હોય તો આત્મહત્યા કરી લેશે અને કલયુગમાં કાયમ દુષ્કાળ જ પડતા રહેશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરી કલયુગની હમણાંના સમયમાં સાચી પડેલી ભવિષ્યવાણીઓ અને હવે જે આગળના સમયમાં ભવિષ્યવાણીઓ સાચી પડશે એની પણ વાત કરી. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ Garvo Gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. તો આપણે ફરી મળીશું આવા જ એક બીજા વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.